નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કલાનગરી વડોદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બરોડા બાર અસોસિએશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું, ત્યારે મેચ નિહાળવા માટે શહેર પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા.
વડોદરા શહેરની સંસ્કારી નગરીની સાથે સાથે રમતગમતની તેમજ કલાનગરી પણ કહેવામાં આવે છે. શહેરમાં દર વર્ષે બરોડા બાર અસોસિએશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. વકીલ મિત્રોના સહકારથી અને 2021-22 અને 22-23ની ક્રિકેટ ટુર્નામેન્ટની અભૂતપૂર્વ સફળતા બાદ આ વર્ષે પણ તારીખ 25 નવેમ્બર 2023થી 17 ડિસેમ્બર 2023 સુધી ભાયલી બજરંગ ક્રિકેટ એસોસિએશન મેદાન ખાતે ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન અને વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલની પ્રેરણાથી તેમજ મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં તથા સિનિયર અને જુનિયર ધારાશાસ્ત્રીઓની હાજરીમાં બરોડા લોયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટ 2023-24નું આયોજન કરાયું હતું. 22 દિવસ સુધી રમાયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 95 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં 80 ટીમ પુરુષની અને 15 ટીમ મહિલાઓની હતી. ટુર્નામેન્ટના છેલ્લા દિવસે મેચ નિહાળવા માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પણ ઉપસ્થિત રહ્યા હતા અને ફાઇનલ મેચ બાદ વિજેતા ટીમને પોલીસ કમિશનરના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
આજે આપના બડોદરા લાયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટ 2023-24ના સમાપન થયા. આમાં સર્વપ્રથમ વિજેતા ટીમને ખૂબ ખૂબ શુભકામના અને તમામ 95 ટીમે, જેમાં 80 ટીમો આપના ભાઈઓની હતી અને 15 ટીમ આપની જો બોલે એકદમ મહિલા સશક્તિકરણની ટીમો હતી. અને બધા ટીમો જેટલી બી રમી છે, 95 ટીમ, તમામના અભિનંદન. રમવાના અને જીતવાના તો એક એ ટીમના હોય છે, પરંતુ બધા પાર્ટિસિપેટ કરે અને જે રીતે ખૂબ સરસ માહોલમાં અહીંયા ભાયલી ગામ ખાતે મેચ થયા, એના માટે સર્વપ્રથમ તો આપણા નલિનભાઈ પટેલ જે પ્રમુખ છે બારના અને એના નેતૃત્વમાં, એના માર્ગદર્શનમાં ખૂબ સરસ ટુર્નામેન્ટ આપણા બડોદા બારના તરફથી આયોજિત કરવામાં આવે, તો બધા ટીમના આયોજકોને ખૂબ ખૂબ જો શુભકામના. અને આ એક એવા ઇવેન્ટ હોય છે, જ્યારે 95 ટીમ રમે તો આશરે તમે બોલો તો 1000થી વધારે જો પ્લેયરો રમતા હોય છે, તો એક તો આપસમાં ખૂબ ભાઈચારા પણ વધે છે, એકબીજાના મેલ મિલાપ બી થાય છે અને એક કોમ્પિટિટિવ માહોલ જો થાય છે અહીંયાથી, અહીંયા જો પરિચય થાય છે, આખી લાઈફ તો ખૂબ સરસ પરિચય જળવાય છે. જો તો બધાને જેટલા બી અમારા પ્લેયરો છે એના બી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ફરીથી એક વખત જો તમામ વિજેતા લોકોના ખૂબ ખૂબ અભિનંદન છે.
બરોડા બાર એસોસિએશન તરફથી દર વર્ષે જે રીતે ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે, એ રીતે આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું અને એમાં 95 જેટલી ટીમોએ ભાગ લીધો છે અને લગભગ 15 જેટલી મહિલા ટીમો છે અને બીજા જેન્ટ્સ એડવોકેટની પણ ટીમો છે.
હવે એક વાત હું બહુ સ્પષ્ટ કહીશ કે આ જે ફાઇનલ આજે રમાઈ એની અંદર બે ટીમો જે જીતી, એક લેડીઝ અને એક જેન્ટ્સ, અને એમાં જે અમારે એમના કોઈક સારી એવી વ્યક્તિના હાથે અમારે એમને ટ્રોફી અપાવવી હતી. તો હું એટલું કહીશ કે અગાઉ પણ જ્યારે બરોડા શહેરના જે આપણા અનુપમસિંહ ગેહલોત સાહેબ જે પોલીસ કમિશનર છે એ અગાઉ હતા જ, અને ત્યારે પણ અમે ક્રિકેટનું તો આયોજન કર્યું જ હતું, પરંતુ આજે ફરીથી એમની જે બીજી વાર અહીંયા બરોડામાં જે એમની નિમણૂક થઈ છે તે ખરેખર મને એવું લાગે છે કે એમના હસ્તે અમારે એક આ જે ટ્રોફી આપવાનું હશે, એમના હાથમાં જસરેખા હશે એટલે ફરીથી બરોડામાં નિયુક્તિ થઈ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. અને આજે અમે ખરેખર બરોડા બાર એસોસિએશનને એવું લાગે છે કે આજે તમામ એક માહોલ જે બન્યો છે એ એટલા માટે બન્યો હશે કે તમામ વકીલોના સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને એમને એક અનેરો ઉત્સાહ એમનામાં આવે, અને જ્યારે વકીલો પોતાના કેસો લડતા હોય કે બીજાના કેસો લડતા હોય ત્યારે આખા સ્ટ્રેસમાં જ હોય છે, તો એમના માટે રમતગમત એક પણ એક હોવું જોઈએ માધ્યમ કે જેનાથી એ પોતે ઉત્સાહિત રહે, સદા એમને પ્રેરણા મળતી રહે. અને આવા કાર્યક્રમો જે અમે જે કરીએ છીએ તેની પાછળનું કારણ પણ એક આ છે. અને આજે મેં કમિશનર સાહેબને કહ્યું કે આ જે એક એમને પણ એમના ઇન્ટરવ્યૂમાં કહ્યું કે એક ભાઈચારાની લાગણી પણ વધે છે, એટલે મેં એમને એવું કહ્યું કે બરોડા બાર એસોસિએશનના વકીલો અને એક તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના જે પોલીસ કર્મીઓ હોય એમને પણ એક એવી રીતે આ એક ક્રિકેટનું આયોજન કરીએ કે જેને કારણે આપસમાં ભાઈચારાની લાગણી પણ વધે અને પોલીસ અને વકીલ એ બે એક સિક્કાની બે બાજુ છે તે સાર્થક કરી શકાય એના માટે પણ આવા આયોજનો થવા જરૂરી છે. અને આપણા પોલીસ કમિશનર સાહેબ જે ખૂબ જ અમને આજે ખરેખર એવું લાગ્યું કે અમારા ઘરની વ્યક્તિ દ્વારા એમના ઘરની વ્યક્તિના હાથે જ્યારે અમે ઇનામ વિતરણ કર્યું એવો એક અમને અહેસાસ થયો છે.